હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8:30. આપણે મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધા. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. અને બીજી એક વસ્તુ કે ડીગી બેન આદર રિહાઈ અને મારા ભાઈના અને મારા બુનના હંગાત જતો રહેશે ખેતરમાં એકામો. તો આપણે ચા નાસ્તો લઈને જઈએ ને એટલે એવાનીથી લેતા આવવું પડશે. બાકી તો મિત્રો, આજે છે નવી ચેનલના શૂટિંગમાં રજા, કારણ કે મોમાનું કોઈક ખેતીનું કોમ આવી ગયું છે. તો રાજુ કાકોએ આવેલા છે એમના તે કોમમાં, એટલે એ બે બે જણા આજે કોમમાં બીજી છે. એટલે મિત્રો, અત્યારે ચા આપણો જઈએ, હવે ચા નાસ્તો કરી અને ચા લઈને મારા ભાઈઓનો. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને આપણો વઘારેલો રોટલો છે નાસ્તામાં આજે, અને શક્કરપારા છે. ડીગી બેન નહીં એટલે અત્યારે મજા નહીં આવતી. બાકી તો મિત્રો, ફટોફટ આપણે જઈએ અને એમને લાવવો પડશે ઘેર, કારણ કે એ ખેતરમાં આવું છે એટલે ઈયળો ને એવું બધું પડ્યું છે ને, બીવાય છે અને એ ઈયળોની એલર્જી થાય છે. એની પોહો એવી આવે ને, ખણવા મોટો ના રહે તો છોકરો ચડી જવાય. મિત્રો, ફટોફટ જઈએ કે. તો મિત્રો, ચા નાસ્તો લઈને ખેતરમાં આવી ગયા છીએ. શું થયું? હા, હાથ ગંદા થઈ ગયા. અધર આવતો ધોરાઈ દો. હેડા પાણી લાવ્યો હું. માં બુનાટ લઈને દાવ તારે. શું કવા તું કહે તમે આવ્યો વહેલો વહેલો? હા, ગોદા આવતો રહે, ચા પી દો હે. તો મિત્રો, અમે હેડ્યા છીએ ઘરે. ડીગી, બાલીને ટાટા કરી દે. ભાભી અંક બાલી ટાટા ભાવજે કેવડા. એ એ ડીગુ, લે ગોડા છોકરા, એ ગીગુડા, હું તો કટ્ટી કરી દઉં, નહીં બોલતો તાને. કહી દે હરો બાલી કે બાલી આવજે. બોલતો ખરા, બાલી ટાટા. તો મિત્રો, ડીગીને બે જણા અમે ચા નાસ્તો હાલીને અમે હેડ્યા છીએ ઘરે. અરે હે, બંધ થઈ ગયું. મિત્રો, ચા નાસ્તો હાલીને ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગી જશે 11. તો મિત્રો, આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, કારણ કે આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો આપણે જ્યાં હતા ગામમાં, આપણા પેલી બાજુ બે ખેતર છે આપણા ઘરનો, એ જોવા માટે ગયા હતા. એરંડોની ખેતી એમાં પૂરી થઈ જાય છે. એકમાં તમાકુ આવી હતી, તમાકુમાં સાર નહોતો આવ્યો, તો કોઈ ભલીવાર આવ્યો નહોતો, તે તમાકુ સૂંટી નાખી હતી ને એના ઉપર પાછી ઝાર વાવી દીધી હતી. તો મિત્રો, આવડી આવડી ઝાર થઈ છે. હવે જોઈએ છે એવી પાકન છે એવી નહીં પાકતી, કારણ કે સૌથી લેટમાં લેટ ઝાર હોય ને તો આપણી છે. તો મિત્રો, કઠોળનું શાક છે, તુવેર છે, તુવેરનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી છે અને મસ્ત છાશ. મિત્રો, તો ફટોફટ જમી લઈએ. ડીગી, દહીં ખાધું? શાક રોટલી ખાધી? સાચું કે? મિત્રો, ફોન જોયા જાય અને ખાધે જાય. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી જઈએ શૂટિંગ. તો મિત્રો, જમીન આવી જાય છીએ જંત્રાલ ગામમાં શૂટિંગ કરવા માટે. આપણી ગાડીમાં મોમો, પિન્ટુભાઈ બે ગાડીમાં બેઠા છે. બાકી તો મિત્રો, હોટલે આવી જાય છીએ. એનું લોકેશન ચાલુ કરવાનું છે, પણ હજી બધા આવ્યા નહીં, તો આપણે રાહ જોઈએ છીએ. અને વડલો પોદો ખરી ગયો હતો અને હું નવો પોદો આવી ગયો છે, પાનખર ઋતુ જતી રહી એટલે તો સોયલો થોડો ઘણો સારો લાગે છે. બાકી તો મિત્રો, આપણે ખાટલો લઈ, ગાદલો લઈ અને આરામ કરીએ છીએ. બધા આવશે એટલે પછી શૂટિંગની શરૂઆત કરીએ. મિત્રો, આવી જાય છે શૂટિંગમાં અને આ ચતુરી ચતુરી એટલા બધા આવ્યા માપ વગરનો હેરે ને હેરે. જો જોઈએ, એ બિયારણ જ જુદી પ્રકારનું છે. જોઈ લો મિત્રો, જો જોઈએ શેતુર જ શેતુર દેખાય. બાકી તો એકાદો કટ બતાવવાની કોશિશ કરીએ તમને. તો મિત્રો, આવી ગયા છીએ ઓબોની વાડીની અંદર અને ગેટઅપમાં રેડી થઈ ગયા છીએ. કીધું શૂટિંગ ચાલુ છે, એક બે કટ બતાવીએ તમને.
ચોકન જવા દો, ચોકન જવા દે એમ કે. મને તો મારી મારી ખરો ને, અમુક તો હોશ પાડી નાખવાના છે.
સોમા કાકા, કદી કેરીઓ ખાવા નહીં આવીએ. સોમા કાકા, કદી કેરીઓ ખાવા નહીં આવીએ.
અને જ્યાં વખત તો ખરો ને, તને 5000 માં તોડ્યો તો ને, અમુક તો 50,000 મેં નહીં પડે, 50,000 મેં નહીં પડે, 50,000 મેં નહીં પડે.
એ સોમા કાકા, એ જીવા, આ જીવા, મોત આવી ગયું, મોત આવી ગયું.
અમુક તો જબરી કેરીઓ મેઠી લાગી છે. આ જો કે નાટક કરી કરી આવી જાય છે, આવી જાય છે.
આ જીવણિયા તે નાટક કરે. એ સોમા કાકા,
બાપારે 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 બોલાઈ જવાનો, અમુક તો બાપારે બોલાઈ જવાનો છે.
આ સોમા કાકા.
અરે પણ જવા દે, તું શું કઈ કેરી લીધી છે?
આ ખેલ કરવાનું છે નાખી શીખી જશો એ કેકુ કન્યા.
હા.
આ ખેલ કરવાનો, નાટક કરવાનું શીખી જશો. તમારાથી અમારા બુદ્ધિ વધારશે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને આપણે શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી જઈએ છીએ મિત્રો. અને આજ બે વિડીયોનું શૂટિંગ કર્યું એટલે લેટ પડી ગયા અને ગરમીમાં ખાસું રખડ્યા મિત્રો, તો કંટાળો આવી ગયો. બાકી તો હવે આવી જઈએ છીએ ઘરે. ડીગી બેન ગોળિયામાં ઊંઘી ગયો છે. મુન્ને સ્કૂલમાંથી ઘરે આવી ગયો ને એના માટે લાવ્યો છું પડીકું.
મુન્ને પડીકું ખાય છે. બાકી તો મિત્રો, આપણે ચા નાસ્તો કરવા બેસી જાય છીએ. ચા લઈ અને ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે આપણી શીખી સેવ અને ગોઠિયા છે. એક બે ગોઠિયા અંદર પેકેટ નાખી, સેવને બે મિક્સ કરી અને ચા લઈને પીએ. મારા ભાઈને પોણી વાળ્યું છે, આપણે કાલની જાર પાવાની બાકી છે એકણ, તો પછી એમને ચા નાસ્તો લઈને જઈએ. તો મિત્રો, ફરી એકવાર મસ્ત ઊંઘ લઈ અને હવે આવી ગયા છીએ જારવાળા ખેતરમાં, જો પણ આપણું પાણી ચાલુ છે. તો મિત્રો, હવે આ બાજુનો ભાગ પીર્યો છે અને કાલે જે ભાગ આપણે હોશ કરતા હતા પાવડાથી, એ ભાગમાં પાણી ચાલુ કર્યું છે મિત્રો. તો આપણે હવે એ બાજુ જઈએ. તો મારા ભાઈ એ બાજુ છે, પાણી જાય એ બાજુ. તો આપણો મિત્રો એ બાજુ જઈએ અને કાલનું થોડું સારા ઉછેરવાના બાકી છે, તો ઉછેરીએ નાખીએ તો એમને એટલી તકલીફ ઓછી પડે. બાકી તો આજે તો મિત્રો ઝાડ પી જશે લગભગ લગભગ. તો મિત્રો, સુરજ દાદા થંભાની તૈયારીમાં છે, લાલ લાલ થઈ ગયા છે મિત્રો. અને અત્યારે વાગી જશે 6:30. તો મિત્રો, આજથી આઈપીએલની શરૂઆત થાય છે. આજે કેકેઆર અને આરસીબી બેની મેચ છે. અને મિત્રો, આપણે જવાનું છે દૂધ ભરાવા માટે, તો થોડું ઘણું હજ કરાઈ લગભગ બે ત્રણ સારાનું બાકી મૂકીને આવ્યા છીએ અને હજી પાણી વાળશું તો આપણે ફટોફટ દૂધ ભરાઈ આવીએ. દૂધ ભરાઈને આવીને પછી એટલું કામ છે પૂરું કરી દઈશું. મિત્રો, અમે ગયા હતા ગામમાં દૂધ ભરાવા માટે, હું, ડીગી ને મુનો ત્રણ જણા, અને હવે ઘરે આવી જઈએ છીએ મિત્રો. ડીગી માટે લાવ્યા છીએ ગુલ્ફી. શું લાવ્યા ભાઈ?
ઠંડી ઠંડી લાગે. અને દૂધ ભરાવા આવી મારા ગાડી મુન્યા પહાણે છે. બધા જોડે ગુલ્ફી છે ભાઈ. અમન ખવડાવો કે ભાઈ? અમન તો ખવડાવો અને કમી નહીં લઈ આલી. નહીં ખાવી વાળો મોટો બકાવતો તો. ના ભાઈ, ના ભાઈ. તો મિત્રો, હવે જઈએ ખેતરમાં, થોડું ઘણું કામ બાકી છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 અને ગામમાં માતાજીની આરતી ચાલુ છે. મિત્રો, આપણે દૂધ ભરાઈને ગાડી આવી ગયા હતા અને મારા ભાઈને ચા જોવો છે વારા ઘડીએ. તો થોડું ઘણું સારા બે ચાર હોશ કરવાના બાકી છે, 5-6 જેવા, તો એ હોશ કરતા આવીએ અને ઇવન ચાલતા આવીએ, કારણ કે રાતે 9 વાગે પાવર જશે. મિત્રો, દેખાય તો શું જ હોમમાં એ વ્હાઈટ કલરનું શર્ટ દેખાય આટલા. તો મિત્રો, આપણે ઝાડ તો તમે જોઈ, ખૂબ મોટી મોટી થઈ ગઈ છે. હવે આ પણ પાછું ને એટલે પાછું 10-20 દાડે, 20 દાડે પાવા આવશે ફરી. તો મિત્રો, ઘરમાં વાહન ધોવાનું અને સજાવવાનું કામકાજ રેડી થઈ ગયું છે. આજ વાહન ગહી કાઢ્યા છે, મસ્ત સાફ કરી નાખ્યો છે અને પાછો હતો એમના એમ ઉપર ભરાઈ દીધો છે. મિત્રો, પેલો ગિફ્ટમાં આપણે ઢીંગલો આવ્યો હતો, એ ઢીંગલો આપણે લગાવી દીધો છે. તો માં ડીકુભાઈ, મા બુન ખાવા બેઠી છે. એ અને મુન્ની તો બધા ખાવાનું બાકી છે. એક ઢીંગલું હોય ભરાયું છે, પછી એક મોટું ઢીંગલું આટલા ભરાયું છે અને એક ઢીંગલું તો આટલા ભરાયેલું હતું જ.
મગ પેલા નીકળે પેલા સાઈડ.
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે? મિત્રો, જમવામાં શું બનાવ્યું છે? ડુંગળી બટાકાનું મિક્સ શાક છે, બપોરાનું શાક છે, મુનેશ લઈને ખાવા બેસી ગયો. બાકી તો ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, ઓમાં છે દૂધ અને મિત્રો, ઓમાં છે ખીચડી, પેલામાં છે છાશ. તો ફટોફટ જમી લઈએ. જમી પછી મળીએ. મેચ જોવાની ચાલુ હતી પણ આપણે જમવા બેઠા એટલે પડતું. તો મિત્રો, મસ્ત જમી અને બોર્ડ ઉપર આવી ગયા છીએ. બાકી તો થોડી વાર મેચ જોઈએ અને હવે આપણું કામ કરવાનું બાકી છે, તો કામ કન્ટિન્યુ કરી દીધું. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી તમારા ભાઈને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. મારા તમારા સપોર્ટની ખાસ જરૂર છે. અને બેલનું આઇકોન આવે છે એ દબાઈ દેજો, જેથી આ બધી ઓલ નોટિફિકેશન ઓન થઈ જશે અને મારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળી જશે. તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.